પુષ્ટિ પરિવારના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ. નાની વાતમાં આપણે પુષ્ટિ માર્ગમાં વપરાવામાં આવતી ભાષા આપણે પુષ્ટિ માર્ગમાં કોને શું કહીએ છીએ એ વિશે થોડું મને મળ્યું છે જાણવા, તો એ હું અહીંયા લખેલું છે, મેં વાંચું છું. અને મને મળ્યું છે રાધે સત્સંગ ચેનલ, જે યુટ્યુબમાં છે. આપણને પહેલાં થયું કે રાધે સત્સંગ એટલે તો આ પુષ્ટિ માર્ગ નહીં હોય, પણ ના, એ પુષ્ટિ માર્ગની જ છે, પ્યોર પુષ્ટિ માર્ગ. અને એમાંથી આ મન મળ્યું. એમાં છે સેવકી. સેવકી કોને કહેવાય? કે સેવકોના ઉપયોગમાં આવતું દ્રવ્ય એટલે સેવકી. પરનારો, સ્નાન કરવાની કે હાથ ધોવાની જગ્યા એટલે પરનારો. અપરસમાં સ્નાન કરીએ આપણે એ પરનારો કહેવાય. જળ ભરવાની માટલી એટલે મથની. દૂધઘર એટલે દૂધની સામગ્રી. જળઘરો એટલે જળ રાખવાનું સ્થાન. નાગરી એટલે કે ચણા, ઘઉં, ચોખા, મગ આ લોટમાંથી બનાવાતા સામગ્રી માટે લાડુ, જેમાં ગોળ પાપડી પણ સમાવેશ થઈ શકે છે નાગરીના એક શબ્દમાં. પછી અનસખડી. અનસખડીમાં ઘીમાંથી બનતી મીઠાઈઓ જેમ કે મોહનથાળ, બુંદી, મઠડી, સેવ, ગાંઠિયા કે જે ઘીમાં તળાય. સેવ ગાંઠિયા બી અગર બનાવ્યા હોય ને જે ઘીમાં તળાય અને લૂણ ન પધરાવ્યું હોય તો એ હજી અનસખડીમાં આવે. એ અનસખડીની શરત એ કે લૂણ વગરની હોય અને ઘીમાં તળાતી હોય, તેલમાં નહીં, તો એ અનસખડીમાં ગણાય. પછી સખડી, તેલમાં તળાય અને જેમાં લૂણ પધરાવવામાં આવે, જેમ કે દાળ ભાત, કઠોળ પૂરી વગેરે. ઓલામાં પૂરી હોય એ ઘીમાં જો કરી હોય અને લૂણ ન પધરાવ્યું હોય તો એને અનસખડી કહેવાય, અને આ તેલમાં તળી હોય અને લૂણ પધરાવ્યું હોય તો એ સખડી થઈ જાય છે. પછી ફીકું, ઈલા આંટી ઘણીવાર કહેતા હોય કે ફીકું. ફીકું એટલે કે સેવ, ગાંઠિયા, ચેવડો, જે સાઈડમાં ફરસાણ આવે એ ફીકું. પછી જારીજીની નીચે જે ડીશ તબકડી મુકાય, જે આપણે પડઘાની ઉપર જે જારીની વચ્ચે, પડઘાને જારીની વચ્ચે જે વાટકો મૂકીએ આપણે, એને તષ્ટી કહેવાય છે, તષ્ટી. જારીજીને વીંટવામાં આવતું વસ્ત્ર નેવરો, જે ઘણીવાર લાલ કલરનું હોય ને ઘણીવાર સફેદ પણ હોય ઋતુ પ્રમાણે. ચંદ્રિકા એટલે કે મયુરપંખ.
પછી મલમલની સફેદ ચાદર કે તકિયા, એને સફેદી કહેવાય. મલમલની સફેદ ચાદર હોય ને તકિયા, આનો જે સેટ આવે એને સફેદી કહેવાય પોઢવાના વસ્ત્રોમાં. પછી સાજ. સાજ એટલે એમાં વસ્ત્ર સહિત પીછવાઈ, ચંદરવો, સિંહાસનની સીડી, ખંડપાટ, આ બધાના વસ્ત્રનો એક સાથે સમૂહ એટલે સાજ. પડઘો, જે જારીજી અને બંટો ધરવા માટેનું ઊભું સ્ટેન્ડ, જે ગાદીજી કે સિંહાસનની ઊંચાઈના સ્થાનમાં મૂકવામાં આવે છે. પછી છીંટની બેવડા પટવાળી ચાદર, જે ઓછી ઠંડી હોય ત્યારે ઠાકોરજીને ઓઢવામાં આવે એને સૂજની કહેવાય છે. સૂજની એટલે જ્યારે બહુ ઠંડી ન હોય, બહુ ગરમી ન હોય અને બે વડું કરી અને ઓઢાડીએ એને સૂજની કહેવાય. છીંટવાળી હોય. વડું કરવું એટલે ઉતારી લેવું. પછી છે ખંડપાટ અને સીડી. ઠાકોરજી જ્યારે બિરાજે છે સિંહાસન ઉપર ત્યારે એની આગળ સીડી મૂકવામાં આવે. સીડી જે આપણે ઘણીવાર મંદિરોમાં જોતા હોઈએ કે સ્ટેપ બાય સ્ટેપ સીડી અને એની ઉપર ખીલોના દરિયા હોય છે, એ સીડી અને એની આગળ મુકાઈને ખંડપાટ કહેવાય છે. અનવસર. અનવસર એટલે સેવા પહોંચ્યા પછીનો સમય, ઠાકોરજીને પહોંચાડ્યા પછીનો સમય અનવસર. એટલે ઠાકોરજી જ્યારે બિરાજે છે ત્યારે અવસર અને ઠાકોરજી જ્યારે પોઢી જાય છે ત્યારે આપણા માટે અનવસર. હજી થોડું લાંબુ છે. પછી છે દૂધ. દૂધને મથીને જ્યારે ખૂબ પ્રેસ થાય ત્યારે એને શેર કઢું કહેવાય. ક્યારે વૈષ્ણવ વાતો કરતા હોય કે શેર કઢું ધર્યું, તો દૂધને મથીને ખૂબ પ્રેસ કરવામાં ધરાય એને શેર કઢું કહેવાય. પછી છે તાજું દોયેલું ફીણવાળું દૂધ, એને ગૈયાવાળું દૂધ કહેવાય. જે ઈલા આંટીના સત્સંગમાં બહુ કહેતા હોય છે કે ગૈયાવાળું દૂધ એટલે કે તાજું દોયેલું હોય અને ફીણા હોય ઉપર, એ ગૈયાવાળું દૂધ હોય. જે વલ્લભકુળને એનો નિયમ છે કે એ લોકો કોઈને કોઈ શ્રીનાથજી, કોઈને કોઈ વલ્લભકુળનું બાળક રોજ ત્યાં હોય છે અને શ્રીનાથજી એ લોકોને જવાનું હોય છે અને ત્યાં ગૈયાવાળું દૂધ ઠાકોરજીને સામે ઊભું રહીને શ્રીનાથજી બાબાને અધર સુધી લાવીને ધરતા હોય છે.
એનો અધિકાર
એના માત્ર એનો જ અધિકાર છે ને એ લોકોનો નિયમ પણ છે કે એ લોકોને હરેક બાળકને મહિને એકવાર તો ત્યાં જવાનું હોય છે અને આવી રીતે ગૈયાવાળું દૂધ ઠાકોરજીની સન્મુખ જ એ લોકો ઊભા રહી અને ઠાકોરજી આરોગ્ય એવી રીતે પીવડાવે, ધરે છે, પીવડાવે છે એ ગૈયાવાળું દૂધ.
પીવડાવે.
પછી છે અભ્યંગ. અભ્યંગ કોને કહેવાય? ઠાકોરજીને ચંદન વગેરેથી સ્નાન કરાવે એને અભ્યંગ કર્યું કહેવાય. પછી અંગવસ્ત્ર.
જે શ્રી અંગ લૂછવાનું સફેદ મલમલનું વસ્ત્ર ને અંગવસ્ત્ર કહેવાય છે. આત્મસુખ. આત્મસુખ એટલે રૂ ભરેલું સુતરાઉ વસ્ત્રનો વાઘો જે શીતકાળમાં ધરાય તેને આત્મસુખનો વાઘો કહેવાય. એટલે ગદ્દલ પાછું અલગ, પણ આ જે છે એ સુતરાઉનું જ હોય એને આત્મસુખ કહેવાય. ગળામાં માળા ધરાતી હોય જે ગળાની પાસે જ બિરાજે એકદમ નજીક, તેને કંઠાભરણ કહે છે. મુખવસ્ત્ર એ તકિયા પર સંકેલીને મૂકવામાં આવે એ કાપડને મુખવસ્ત્ર કહેવાય. સોનેરી છાપવાળું રેશમી વસ્ત્રને અતલસ કહે છે. એમ કે અતલસનું વસ્ત્ર કોને કહેવાય? તો સોનેરી છાપ હોય અને એ રેશમનું હોય એને જ અતલસ કહેવાય છે. પગના અંગૂઠા અને આંગળીઓમાં પહેરેલા છલ્લા એને કહેવાય અણવટ અને વિછિયા. આપણે ઘણીવાર દોડમાં આવે અણવટ વિછિયા, તો એ પગમાં પહેરેલા, આંગળીમાં અને અંગૂઠામાં પહેરેલા છલ્લા હોય એને અણવટ કહેવાય, અણવટ અને વિછિયા. ચંદનથી અને ચંદનના રંગનું વસ્ત્ર એને અરગજા કહે છે. આપણે હમણાં હોળીના દોડમાં આવ્યું ને કે ચુવા ચુવા ચંદન ઓર અરગજા, એ અરગજા એટલે શું? કે ચંદનના રંગનું વસ્ત્ર અથવા તો કે ચંદનથી રંગાયેલું વસ્ત્ર, ચંદનના જળમાં બોળીને રંગતા હોય એ અને ચંદન જેવું રંગનું વસ્ત્ર ઠાકોરજી ધારણ કરે એને અરગજા કહેવાય. પછી કેળના કંદોરો એને શુદ્ર ઘંટિકા કહે છે, શુદ્ર ઘંટિકા. છત્રી વિનાનો રથ એને ખરસલ કહેવાય છે. છત્રી વિનાનો રથ હોય ઠાકોરજીનો એને ખરસલ કહેવાય. રૂ ભરીને બનાવેલું અંગરખું જે બંડી જેવું હોય એને ગદ્દલ કહે છે. એટલે આમાં કંઈ વિશેષતા કાપડની નથી આપી, એને ગદ્દલ કીધું જે બંડી જેવું આકારનું હોય. અને આત્મસુખ એટલે સુતરાઉનું કાપડનું જે રૂ ભરેલું હોય એને આત્મસુખ કહે. અને એક જ રંગની સજાવટ કરેલી હોય, બધી જ જગ્યાએ એક જ રંગની સજાવટ, એને ઘટા કહેવાય, જે હિંડોળાના સમયમાં થાય. આપણે હિંડોળાના સમયમાં ગમે બધી જગ્યાએ દર્શન કરવા જઈએ તો કે શ્યામ ઘટા, ગુલાબી ઘટા. એ ઘટા એટલે મને હજી સુધી એવું હતું કે ઘટા એટલે કે લીલોતરી તો નથી લગાડેલી, તો ઘટા કેમ કહેતા હશે, ઘટાદાર એવું નથી. આજે મને ખબર પડી કે ઘટા એટલે એક જ રંગની સજાવટને ઘટા કહેવાય છે હિંડોળામાં. આજે આટલું જ બોલીને આ વિવેકને આપણે અહીંયા વિરામ આપીએ. આવતા વખતે નવી nani વાત લઈને આવશું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. ફરીવાર કહું છું, આ રાધે સત્સંગ ઓનલાઈન યુટ્યુબ ચેનલમાંથી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.